રાજ્યમાં ફરી ધર્મ પરિવર્તનનું ભૂત ધૂણ્યું છે. સરકારી શાળાના કેમ્પસમાં જ ચર્ચ ઊભું કરી દેવાયાની ઘટના પ્રકાશમાં આવી છે. પાછું ભાજપના ધારાસભ્યના ગામમાં જ ઘટના બનતા મુદ્દો તો હાલ ખૂબ ચર્ચામાં છે. ત્યારે જોઈએ કેવી સ્થિતિ છે અને શું છે એ મુદ્દાને લઈને વાસ્તવિકતા. સરકારી શાળાના કેમ્પસમાં ચર્ચ, ભાજપના જ ધારાસભ્યના ગામમાં ઘટના, શાળામાં ધર્મ પરિવર્તનની શીખના આરોપ. વીટીવી ન્યૂઝે કર્યું રિયાલિટી ચેક. Tapi જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં ધર્માંતરણનો મુદ્દો ફરી ગરમાયો છે. સરકારી શાળાના કેમ્પસમાં જ ચર્ચ ઊભું કરી દેવાતા વિવાદ થયો છે. અધૂરામાં પૂરું આ ઘટના વ્યારા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય મોહન કોંકણીના ગામ હરિપુરામાં જ બનતા રાજકારણ પણ ખૂબ થઈ રહ્યું છે. તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોની અમુક શાળાઓમાં ખ્રિસ્તી ધર્મની પ્રાર્થના કરાવતા હોવાની ચર્ચા થતા વીટીવી ન્યૂઝની ટીમે રિયાલિટી ચેક કર્યું તો શાળાના બાળકો અંગ્રેજીમાં પ્રાર્થના કરતા જોવા મળ્યા. બાળકોની પ્રાર્થનાને લઈને આચાર્યએ કહ્યું કે સરકારના નિયમો મુજબ જ પ્રાર્થના કરાવવામાં આવે છે, કારણ કે સરકારનો નિયમ છે કે દર શનિવારે ધોરણ બે ના પાઠ્યપુસ્તકમાં આપેલી પ્રાર્થના બાળકોને ગવડાવવામાં આવે. જ્યારે પુસ્તકમાં જોયું તો ધોરણ બે ના પાઠ્યપુસ્તકમાં પણ એ જ પ્રાર્થના હતી જે બાળકો ગાઈ રહ્યા હતા.
હકીકત એવું છે કે કોઈ ઈસાઈ ધર્મની કોઈ પ્રાર્થના કરવામાં આવતી નથી. અમારી જે સરકારની રૂલ પ્રમાણે જે પાછલા દિવસોમાં જે અમારી નિશાળનું જે મીડિયામાં આવ્યું એ ગોડ્સ લોવાળી હતી અને એ જીસીઈઆરટી તરફથી, ગાંધીનગર તરફથી એ ચોપડીમાં છાપવામાં આવેલી છે અને એ બાળકો શનિવારના દિવસે ગાય છે. એનામાં કોઈ એવું ધર્મની બાબતો કે એવું કોઈ પ્રાર્થનામાં છે નહીં.
સ્થાનિકોના જણાવ્યા મુજબ ચર્ચ અગાઉ બન્યું હતું, બાદમાં શાળા બની છે. હિન્દુ સંગઠનના આગેવાનો દ્વારા આ અંગે યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો ખ્રિસ્તી સમાજના આગેવાનોનું કહેવું છે કે ધર્માંતરણના સમગ્ર મામલે મોરારી બાપુને ગેરમાર્ગે દોરવામાં આવ્યા છે.
એમણે ધર્માંતરણની પ્રવૃત્તિ વર્ષોથી કરી છે અને આજે પણ કરતા આવ્યા છે. અને કદાચ આ જે વિસ્તાર છે સોનગઢ અને વ્યારા, આ વિસ્તારમાં જે કંઈ ગામો છે, આ ગામોમાં અમારા ધ્યાનમાં જે પ્રકારે છે એમાં ત્રીસથી ચાલીસ ટકા જેટલી વટાળ પ્રવૃત્તિ થઈ છે વસ્તીની દ્રષ્ટિએ જોઈએ તો.
હવે Tapi જિલ્લાથી દલવાણ તાલુકા જે છે એમાંથી હરિપુરા ગામ છે, એમાં એક આ સ્કૂલ છે અને આ સ્કૂલના સામે એક ચર્ચ ઉભો કરી દીધો છે. અહીંયા સકરાનો પણ ખ્રિસ્તી તરફ જ વાળે છે અને આજુબાજુ ગામડાઓ છે, ગામડાઓમાં પણ ખ્રિસ્તીઓનો ફેલાવ વધારે કરે છે આ લોકો. અને બહારથી પણ પાદરીઓ આવતા, પંજાબના હોય, બીજા રાજ્યના હોય, એવા મોટા મોટા મિટિંગો કરીને આ ગામડાઓમાં બધો ખ્રિસ્તીઓનો ફેલાવો થાય છે. સરકારી તંત્રને અમે જાણ જાણ કરતા હોય, આયોજન પત્ર આપતા હોય, પણ ધ્યાને નથી લેતા, એટલે તપાસ નથી કરતા. ખરેખર આવું પગલાં લેવું જોઈએ સરકાર કે એને અટકાવી દેવું જોઈએ.
હવે જે પાછલા દિવસોમાં મોરારી બાપુ Tapi જિલ્લામાં આવ્યા હતા અને શિક્ષકો ધર્માંતરને પ્રોત્સાહન આપે છે એવા આક્ષેપો થયા છે, પણ એ પણ આક્ષેપો છે, એમાં પણ કોઈ વજૂદ નથી, કોઈ તથ્ય નથી. કારણ કે તમે જોશો તો શાળાઓની અંદર, ખાસ કરીને સરકારી શાળાઓમાં આખું વર્ષ તો હિન્દુ પ્રાર્થનાઓ થતી હોય છે. ત્યાર પછી જે કંઈ તહેવારો ઉજવવામાં આવે છે તે પણ હિન્દુ ધર્મના તહેવારો ઉજવવામાં આવતા હોય છે. હવે તો ભાગવત ગીતા પણ ભણાવવામાં આવે છે. તો જે આક્ષેપો છે એનાથી આખી વિરુદ્ધની બાબત છે. એટલે એવું કોઈ જે આક્ષેપો થઈ રહ્યા છે એ પ્રમાણે કશું છે નહીં.
આ સમગ્ર પ્રકરણ સામે આવતા વહીવટી વિભાગના અધિકારીઓ તપાસ માટે દોડી આવ્યા હતા, પરંતુ અત્યાર સુધી બંને શાળાની જાણ શિક્ષણ વિભાગને ન થઈ એ પણ એક મોટો સવાલ છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ પહેલા ચર્ચ બાંધવામાં આવ્યું હતું અને બાદમાં શાળા. જો કે હિન્દુ સંગઠનો દ્વારા તપાસની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે સત્ય શું છે તે તો યોગ્ય તપાસ થાય તો જ સામે આવી શકે છે. Bureau report, V T V news.